Hello, જય માતાજી, જય સીયારામ મિત્રો, કેમ છો બધા? મજામાં? હું પણ એકદમ મજામાં છું અને આપણે શરૂ કરી દીધો છે આજનો વ્લોગ. તો વ્લોગમાં મિત્રો બન્યા રહેજો અને હું તમને મારા લાઈફસ્ટાઈલ વિશે જણાવીશ. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, પ્રેમથી સબસ્ક્રાઈબ કરી લેજો અને જેથી કરીને અમને ઘણો બધો સપોર્ટ મળે. જય માતાજી. મિત્રો, જમવાનું બની ગયું છે અને આપણે જમવા બેસી ગયા છીએ. બાજરીના રોટલા, ભીંડાનું શાક છે, દાળ છે. તો ચલો જમી લઈએ. આ છે દિવાલ અને દિવાલ તોડી અને અહીંયા એના સ્થાનિક લોકોએ આ જવા આવવા માટેનું એક મોઢું બનાવી દીધું છે. મોઢું પોરું કરી નાખ્યું છે એમ, એના દાંત તોડી નાખ્યા છે. જુઓ, છે ને એકદમ સરસ મજાનું દ્રશ્ય. હા, કોઈ રાક્ષસનું મોં એવું દેખાય છે ને, રાક્ષસનું મોઢું આ છે. બહુ જબરજસ્ત જોવાલાયક સ્થળ છે મિત્રો, જોતા રહેજો. મિત્રો, આપણી વ્લોગની યુટ્યુબ ચેનલને શરૂ કરીએ બહુ ટાઈમ થયો નથી. જેમ જેમ ટાઈમ થશે એમ તમને આ ચેનલ ઉપર વ્લોગ અને વીડિયો જોવાની ખૂબ મજા આવશે. મિત્રો, તમારે જાણવું હોય કે આ વિસ્તાર ક્યાં છે, કઈ જગ્યાએ આવેલો છે, આપણા ગુજરાતના કયા એરિયામાં આવેલો છે, કયા જિલ્લામાં આવેલો છે, આપણા ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે, તો જરૂરથી કોમેન્ટ કરજો. હું કોમેન્ટમાં આપને જવાબ આપીશ. જુઓ મિત્રો, મને વ્લોગ બનાવવાનો વિચાર યુટ્યુબના જે વ્લોગ બનાવે છે આપણા ગુજરાતી ભાઈઓ બહેનો, એમના વિડીયોઝ, એમના વ્લોગ જોઈ જોઈને યુટ્યુબમાં વિડીયો બનાવવાનો મને વિચાર આવ્યો, જેથી હું પણ મારી લાઈફસ્ટાઈલ તમને બતાવી શકું, શેર કરી શકું. તેથી મેં પણ વિચાર્યું કે હું પણ મારો ડેલી લાઈફસ્ટાઈલનો વ્લોગ બનાવું અને તમને બતાવું બધાને, કે જેથી તમને પણ ખબર પડે કે હરેક લોકોનું જીવન એક સરખું નથી હોતું, બધાનું જીવન અલગ અલગ હોય છે. તો મિત્રો, જોવાનું ભૂલતા નહીં. અમારી ચેનલમાં જે પણ વ્લોગ આવે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વાહ ભાઈ વાહ.
તો મિત્રો, સાંજ પડી ગઈ છે અને અમે ઘરે એન્ટરટેનમેન્ટ કરવા માટે ટીવી જોઈ રહ્યા છીએ. સાંજના 6:40 થઈ ગઈ છે, જુઓ. અને અમારા ચિરાગભાઈ એનિમલ પ્લાનેટ.
इसकी नजर इसकी बहन के पास।
ઓય, શું કરે ઘર ઉપર? તો મિત્રો, આ રોડ છે અમારો આરસીસી અને અહીંયા જગદીશ હોમવર્ક કરવા બેસી ગયો છે વાંચવા. ચલો આવીશું, આપણે દુકાને જતા આવીએ. અહીંયા જો રામાપીરનું મંદિર. અમે દુકાને જઈને આવી ગયા. દૂધ, છાશ, પાર્લેજી, વેફર અને બધા આવી છે. આ છે કુરકુરિયા, ચટાકા ફટાકા અને બીજું શું? પાર્લેજી. જુઓ તો મિત્રો, રાતના 9:30 થઈ ગયા છે અને અમારે જો પથારી થઈ ગઈ છે. આયુષી અને ચિરાગ સૂઈ ગયા છે. તો હવે હું પણ સુવાની તૈયારી કરું છું અને વ્લોગને એન્ડ કરીએ છીએ. તો વ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવશો. મળીએ ત્યારે એક નવા જ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.